News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે આણંદ જનરલ હોસ્પિટલની મોટી નિષ્કાળજી સામે આવી છે. જનરલ હોસ્પિટલના પુરુષ વોર્ડમાં દર્દીઓનો પગ ઉંદરે કોતરી ખાધો તો ઠેર ઠેર વોર્ડમાં ઉંદર ફરવાથી દાખલ દર્દીઓના જીવ અદ્ધર થયા. આણંદની જનરલ હોસ્પિટલ ખાતે દર્દીઓને ઉંદર કરડી જતો હોવાની બની ઘટના. હોસ્પિટલના પુરુષ વોર્ડમાં દર્દીનો પગ ઉંદરે કોતરી ખાધો તો ઠેર ઠેર વોર્ડમાં ઉંદર ફરવાથી દાખલ દર્દીઓના જીવ અદ્ધર થયા. ત્યારે બીજી તરફ આઈસીયુમાં કબૂતરના માળા જોવા મળ્યા. અંદર દાખલ દર્દીઓને ઉંદરથી બચવા કરવા પડે છે ઉજાગરા, ઉજાગરા કરવા પડી રહ્યા છે. આણંદ જનરલ હોસ્પિટલના પુરુષ વોર્ડમાં દર્દીનો પગ ઉંદરે કોતરી ખાધો હોવાનું સામે આવ્યું છે. 78 વર્ષના ભાઈલાલભાઈની સાથે બની ઘટના આણંદ જનરલ હોસ્પિટલની વરવી વાસ્તવિકતા સામે આવી છે. સરકારી દવાખાનામાં નથી હોતો દવાઓનો સ્ટોક. ખાનગી મેડિકલ સ્ટોરોની દુકાનો જનરલ હોસ્પિટલમાં ધમધમે છે, ત્યારે સવાલો ઉભા થાય છે કે કોની મિલીભગતથી આ દુકાનો ચાલી રહી છે? સામાન્ય માણસોને ખાનગી સ્ટોરમાંથી લેવી પડે છે દવાઓ.
થી મળી ગઈ અને આ એક ગોળી સ્ટોરમાં લેવાની હતી.
અંદરથી એવું કીધું સ્ટોરમાં?
હા, મય જે ડૉક્ટર ખરા ને, અરે આ પેલા ગોળીઓવાળા જે ભાઈ ખરા ને, એમને કહ્યું બે ગોળી કે મળશે ને, હવે તમે બહારથી લઈ લેજો સ્ટોરમાં.
એટલે આ સ્ટોરેથી લેજો?
હા.
શું કીધું? કેસબારી જોડે સ્ટોર છે ત્યાંથી લેજો?
ના, એવું કશું નહીં કહ્યું, પણ બહારથી લઈ લેજો એવું કહ્યું હતું.
કઈ દવા બહારથી લેવાની?
આવયા.
ભાઈ ચંદુભાઈ ચાવડા.
કેટલા દિવસથી એડમિટ?
બુધવારનું.
ઉંદર આવે છે?
આવે છે.
શું થાય છે?
બસ આવે, હું ખખડાઈએ તો પછી આગા પાછા થઈ, પણ આવે છે ખરા.
સ્ટાફને કહો છો તમે?
કે જાણે જ છે ને સ્ટાફ, સ્ટાફ જાણે જ છે ને ઉંદર આવે છે.
તો કઈ કામ કાર્યવાહી નહીં કરતા?
શું ખખડા જતા રહે ઉંદર.
રાતે હોય છે સ્ટાફ અહીંયા? લાઇટો ચાલુ હોય છે?
લાઇટો તો થોડીક વાર ચાલુ, 10-12 વાગ્યા લગીને ચાલુ રહે, ફરતી બંધ કરી દઈએ.
પછી હોય છે કોઈ?
હા.
પછી સ્ટાફ હોય છે?
સ્ટાફ ના હોય, પેલા સીપર નહીં હોય.
રાતે કોઈ સ્ટાફ નહીં હોતો ડૉક્ટર?
ડૉક્ટર તો એ નહીં હોતો.
એમ નહીં, તમને બોલાવે ને કશું કામ હોય તો આવે ખરા એ? તમે બૂમ પાડો તો આવે તરત કે થોડીક વાર રહીને આવે?
એ તો ઠેક ત્યાં જવું પડે બોલા.
હા, બૂમ પાડો તો આવે નહીં?
તો પેશન્ટને જ જવું પડે ને, જોડે હોય, આપણી જોડે હોય એ જાય. પેશન્ટ ના જાય તો એક જણ જોડે રાખે, એ ભાઈ બોલાવા જાય તો આવે.
પણ તરત આવે કે થોડી વાર લાગે?
એ તો આવે તો ખરા.
કેટલી વાર લાગે? 20, 15, 20 મિનિટ, કેટલી વાર લાગે?
10-15 મિનિટ તો લાગે જ.
બંધ થઈ જાય તો પેશન્ટ કઈ જાય દવા લેવા? આવું કરે 24 કલાક હોવું જોઈએ ને, કશું નહીં.
સ્ટાફ નહીં આવે?
આજે બંધ થઈ જાય, મેડિકલ સ્ટોર પણ બંધ થઈ જાય.
બહુ તકલીફ પડે છે?
અર્ધ વગરની બધાને પૂછી જુઓ.
પ્રાઇવેટ દવાઓનું બફું છે.
બોલો.
દવા આપે છે અહીંથી બધી જરૂર?
ના હોય તો બહારથી લખી આલે, પણ એ લખવાની ખાલી લખવા પડે, કશું નહીં. રો મટીરિયલ વાપરે ખરા. હું મારું જુઓ.
આ સ્વીપર છે, હું મારી જાતે લાવ્યો છું ડાયાબિટીસ તપાસવાનું. આ સાચું આવે છે અને એનું બોગસ આવે, નાની પટ્ટી વાપરે તો પટ્ટી પણ મને કાલથી કંઈક નવું કર્યું, બાકી કોઈ અર્થ નહીં. હું મારી જાતે વાપરું છું.
પગને શું થયું તમારે?
મને આ પગે ડાયાબિટીસ હતો એટલે પગનું ઓપરેશન છે. એ વિડીયો બધાને મોકલી આલે. એમાં આ પગે ઉંદર કરડી ગયો.
પેલા પગે શું થયું? ક્યારે?
આ બે ચાર દાડે કરડી જ જાય છે, બે ચાર દિવસ કરડી જાય. સાત સાત ઉંદર પર,
મોટી સાઈઝ?
મોટા મોટા. તો ઉંદર આપણા ઘરમાં નહીં કશી આવે. ગઢવી સાહેબ છો? કયા ઘર
આણંદ.
ત્યાં છે ને ગઢવી સાહેબ આપણા.
પ્રવીણભાઈ બાબુભાઈ.
હા પ્રવીણભાઈ, ઉંદર આવે છે રાત્રે?
હા, રાત્રે આવે છે ને. મોટ મોટ મારે ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે.
શું તકલીફ થાય? રાત્રે શું તકલીફ થાય છે ઉંદરની?
રાત્રે તો તકલીફ બીજી કશી નહીં, આવ અમુક વાર ઊંઘ ના આવે પેલું ડાયાબિટીસના લીધે ને એવું. બાકી આ જે ઉંદરની જે વાત કરી છે એ તો મોટા ઉંદરની એવું આવશે. લગભગ 6-7 ઉંદર આટલા એરિયામાં જ ફરે છે મોટા કોલ જે.
કેટલા પેશન્ટને કરડ્યા હશે અત્યાર સુધી તમારા જોડે?
અત્યાર સુધી તો મેં આ કાકાને ખાલી કરડ્યો એ જોયું છે. હું 4 દિવસથી છું.
પહેલાં કોઈને કરડ્યા એવું સાંભળ્યું?
એ ખબર નથી મને, પણ હું 4 દિવસથી એડમિટ છું એટલે આ કાકાને દાદાને આજે કરડ્યો એ અમે જોયું.
લાગે છે હોસ્પિટલની નિષ્કાળજી હોય એવું? હોસ્પિટલની નિષ્કાળજી હોય એવું લાગે છે આ વિષયમાં?
હા, તો લાગે છે ને થોડુંક. આમ બીજી રીતે બધી સારી સુવિધા છે, પણ આ અમુક જે એમને સ્વચ્છ પેલી એક હોય એ નથી એમ.
ચોખ્ખાઈ બરાબર છે બધી?
ચોખ્ખાઈ ને બરાબર, પણ જે આ એમને જે પકડવાનું એ કરવાનું ટ્રીટમેન્ટ લેવી જોઈએ.
એમણે કાળજી લેવી જોઈએ એવું લાગે છે? હા.
News Nation Anand, સત્યની.